આજે તો આપણે પહોંચી ગયા આપણી કુળદેવી શ્રી રવેચી માતાજીના મંદિરે, કારણ કે હતું ત્યાં જમણવાર. આજ છે માતાજીનું પહેલું નોરતું અને આપણી માતાજી હતું જમણવાર, તો પહોંચી ગયા આપણે. તો મિત્રો, આપણી pd ભાઈ ભેરા ભગવાન ભોળાનાથના મંદિરે આવી ગઈ. આજ છે સોમવાર. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવાર નાઈને આપણે એકદમ ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું હોય આપણી રવેચી માતાજી, કારણ કે ત્યાં છે જમણવાર. તો ચલો, નાઈને સવારના ફ્રેશ થઈ ગઈ અને હવે સીધા જ નીકળી જઈએ કોક સાધન હોય બાઈક લઈને ક્યાંક. તો ચલો, પહોંચી જઈએ સીધા જ માતાજી. તો ભરતભાઈને હું નીકળી ગયા છીએ, ભરતભાઈ છે આવી ડ્રાઈવર. હેલો. તો ચલો, હવે સીધા આપણે પહોંચી જઈએ માતાજી. તો આપણે માતાજી પહોંચી આવે છે. પહેલાં તો ચલો માતાજીના દર્શન કરી લઈએ. તો ચલો પહેલાં દર્શન કરીએ અને પછી હવે આગળ જઈએ, કારણ કે આ બાજુ રસોડાનું કામ છે, ત્યાં આપણે જવાનું હોય. અને પછી આપણે આગળ અહીંયા આવી ગયા. અહીંયા તો બધા ભાઈઓ બેઠક કરીને બેઠા હતા, આપણે પણ બેસી ગયા. લાભ આપણે પણ લઈ લીધો અને વાતની બાગા ઝીકી બોલે બોલતી હતી ફૂલ. અને આ બાજુ રસોઈમાં બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ અને થોડી વાર પછી જમણવાર પણ ચાલુ થવાનું છે. તો આવો આવો કંઈક સીન છે. જો મિત્રો, સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી નાખજો અને કમેન્ટમાં જય શ્રી રવેચી માતાજી લખવાનું ભૂલતા. જો બધા મિત્રો સારી વિષયમાં છે અમારે. અને આ ભાઈ ધંધો હાલતો નથી, અહીંયા આવી ગયા. જો વિશનભાઈ, વિશનભાઈ. પછી આપણે ખાધા વગેરે pd ભાઈ ફેર આવી ગયા. આ ભાઈ કે મારે એક પ્રશ્ન કામ છે, તો ક્યાં જાવ ભાઈ?
આપણે જવું છે આજે સોમવાર છે ને, સંતરે જવું, સંતરે.
તો આપણે ડેડી હે અને પછી હવે આપણે જમવા બેસવા એવું બધું કામ કરવાનું હે. જય મહાદેવ ભોળાનાથના મંદિરે. તો મિત્રો, આપણી pd ભાઈ ભેરા ભગવાન ભોળાનાથના મંદિરે આવી ગઈ. આજ છે સોમવાર અને પછી આપણે જઈશું જમણવામાં વરી પાસે. અને પછી મિત્રો થઈ ગયો જમવાનો ટાઈમ અને બધા મિત્રો સાથે આપણે જમવા આવી ગયા છીએ. અને આમ જુઓ, આપણે આવી એટલે કાંક તો આવું થાય જ. તો પછી મિત્રો આપણે આવી ગયા અમારા ગામમાં આવેલ નદીના કાંઠે સેલા દાદા છે, ત્યાં આપણે હવા ખાવા પેસી લાવીએ. જો અહીંયા મિત્રો પણ છે આપણા ઘણા બધા અને pd ભાઈ પણ અહીંયા છે. તો કાંઈક ચર્ચા લહેરી. આમ જુઓ, એકદમ સુંદર વડલાની જે હવા આવે છે, આપણે બેઠ બેઠા અહીંયા હવા ખાવા આવ્યા સ્પેશિયલ. આમ જુઓ નજારો જુઓ. આ છે આપણા સેલા દાદાનું આંગણું.
એકદમ સુંદર ને ટાઢી એમથી મસ્ત વાવે. અહીંયા ખુરશી સ્પેશિયલ રાખી છે બેઠા માટે અને પપ્પાનો કોઈ પણ ભાઈ સુવા માટે રાખી સ્પેશિયલ અહીંયા, તો આવી જાજો. પછી મિત્રો કપડાં કરી નાખ્યા છે ને આપણે નીકળી ગયા વાડી તરફ. સવાર તો વાડી નથી ગયા તો પછી આપણે નીકળી ગયા અત્યારે વિથ પ્રવીણભાઈ. તો મિત્રો પછી આવે છે વાડી, આમ બળદ બળદ બાંધલ પડ્યા કમ્પ્લીટ અને આ બાજુ પાડી રખડે રહ્યું આપણે સૂટી ચરે તો જ હા, બાકી કપામાં ઘા. આવો સીન છે. એટલે બહુ ગરમી છે. સાંજ પડવા આવી, પાંચ વાગવા આવ્યા, બહુ ગરમી છે અત્યારે. એવું સીન છે. જુઓ નજારો જુઓ, just looking like three sixty degree view. આમ જુઓ મિત્રો, પડી ગઈ મસ્ત મજાની સાંજ અને હવામાન જુઓ, એમ થાય કે આમ વરસાદ આવવાની તૈયારી એવું લાગે જુઓ. એટલે મતલબ વરસાદ આવે એવું એમ તૈયારી નહીં, અને ના આવે તો બસ નીકળી જાવ જ્યાં આમનો. અને સુરજ દાદા એના ઘરે જવાની તૈયારીમાં હે પૂરેપૂરા. આમ જુઓ, દરેક કિરણ તમને દેખાશે કારણ કે વાદળ આવી ગયા. નજારો જુઓ તમે. તો આજ માટે મિત્રો બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જ આ વિડીયોને લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.